ગઈકાલે જે અહીંયા સંમેલન યોજાયું હતું એ બાબતમાં હું આજે કહેવા માગું છું. અમે લોકો અમદાવાદથી આવેલા. અમને વોટ્સએપમાં જાહેર આમંત્રણનો મેસેજ આવેલો કે બધા અહીંયા સામાજિક સંમેલન છે રૂપાલા સાથે અને બધા આવી શકે છે, એવો મેસેજ આવેલો. એટલે અમે લોકો ત્યાંથી અહીંયા સંમેલનમાં સંમલિત થવા માટે આવ્યા હતા. પણ અમે જે શેમાળા ગામે જે અમે ઊભા રહ્યા ત્યાં જ અમારી અટકાયત કરવામાં આવી હતી કે લેડીઝોને અંદર એન્ટ્રી નથી, બહેનોને અંદર એન્ટ્રી નથી, અને અમને ત્યાં જ રોકી લેવામાં આવ્યા હતા. તો એ બાબતે મારે આજે કહેવું છે કે બહેનો વિશે જ રૂપાલા બોલ્યા હતા, તો બહેનોને કેમ એ ત્યાં અટકાયત કરવામાં આવી અને બહેનોને કેમ ત્યાં અંદર ન જવા દેવામાં આવ્યા? બીજી વસ્તુ એ છે કે જયરાજ સિંહ અત્યારે ખુલ્લેઆમ એક ક્ષત્રિયોને ચીમકી જ ઉચ્ચારી છે કે જેને કોઈને જ્યાં સમય હોય ત્યાં હું આવી જાઉં ને આ ને તે ને બધું. તો અમે લોકો તો ત્યાં જ હતા, ગણેશગઢની બહાર જ હતા, તો અમને એન્ટ્રી કેમ ન આપી? તો એટલો બધો ખાલી પાંચ બહેનોનો એટલો બધો કેમ ડર લાગ્યો એમને? તો મારું કહેવાનું એટલું જ છે કે રૂપાલા પાસે કોઈ બી ઊભા રહે, પણ અમે આ સમાધાન સ્વીકાર્ય ગણતા નથી અને અમે રૂપાલાની ટિકિટ કેન્સલ થાય એવી અમારી માંગ હતી, છે અને રહેશે.